ડભોઈમાં માત્ર અગિયાર ઇંચ વરસાદમાં જ રોડ કોન્ટ્રાક્ટરના પાપે ડભોઈ શહેરના મોટાભાગના રોડ રસ્તાઓ પર મસ મોટા ખાડા પડેલા નજરે પડી રહ્યા છે. ડભોઈ શહેરમાં તાજેતરમાં જ મોટાભાગના નવીન રોડ બનાવવામાં આવ્યા હતા, ત્યારે ચોમાસાની શરૂઆત થતાં ચાર દિવસમાં અગિયાર ઇંચ વરસાદ પડતા નવા રોડ વરસાદમાં ધોવાઈ જતા રોડ ઉપર ખાડા પડી ગયેલા છે અને રોડ ઉબડખાબડ બની ગયેલો છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલ નવીન રોડમાં મટીરીયલ બાબતે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ડભોઈ નગરપાલિકા દ્વારા તાજેતરમાં કેટલાક રોડ બનાવવામાં આવ્યા હતા અને કેટલીક જગ્યાએ પેચવર્ક કરવામાં આવ્યું હતું, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા રોડ બનાવવાનું મટીરીયલ હલકી ગુણવત્તાને કારણે ડભોઈ શહેરમાં આ ખાડા થઈ ચૂક્યા છે, જે ચર્ચાઈ રહ્યું છે. ડભોઈની ચારેય ભાગોળ પાસે ખાડાને કારણે લોકો પરેશાન થઈ ચૂક્યા છે. એક તરફ ડભોઈ વિકાસના પંથે જઈ રહ્યો છે તો બીજી તરફ કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે રોડ ઉપર ખાડા જોવા મળી રહ્યા છે. ડભોઈ નગરમાં વરસાદના પાણી રોડ ઉપર ભરાયેલા હોય, જેને લઈને ખાડા દેખાતા નથી અને જેને લઈને વાહન અકસ્માતો પણ થવાની શક્યતા લોકોમાં સેવાઈ રહી છે. જેથી નગરપાલિકા વહીવટીતંત્ર દ્વારા આ રોડ ઉપર પડેલા ખાડાઓ પૂરવામાં આવે તેવી વાહન ચાલકો અને રાહદારીઓની માંગ ઉઠી છે.